Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના રવિયાણા ગામમાં અગિયાર વર્ષના કિશોરને ટ્રક ચલાવવા આપી હોય ટ્રક ચલાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે વિડીયો આધારિત તપાસનો દોર શરૂ કરી ટ્રક પકડી વાહન માલિક વિરુદ્ધ વાગડોદ પોલીસ મથકે ફરિયાદ નોંધી તપાસનો દોર શરૂ કર્યો હતો. સોશિયલ મીડિયાની અંદર અગિયાર વર્ષનો કિશોર હેવી ટ્રાન્સપોર્ટ ટ્રક ચલાવતો વિડીયો પોલીસના ધ્યાને આવ્યો. પોલીસે ટ્રક નંબર આધારે ખરાઈ કરી ટ્રકનો માલિક વાગડોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો હોય. વાગડોદ પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ અને એએસઆઈ જગદીશભાઈ આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં ટાટા એલપીટી ટ્રક માલિકનો સંપર્ક કરી તેને પોલીસ મથકે બોલાવી તેની પૂછપરછ કરતા દાઉવા ઇસ્તિહાક કપ્યુમભાઈ હોવાનું જણાવ્યું હતું અને પોલીસ સમક્ષ કબૂલ્યું કે એક મહિના પહેલા તેમના અગિયાર વર્ષના ભત્રીજા દાઉવા દિલસાદ ઇમ્તિયાઝભાઈએ ગામના રસ્તા પર ટ્રક ચલાવી હતી. માલિકે જાણ હોવા છતાં કિશોરને ભારે વાહન ચલાવવાની છૂટ આપ્યાને કારણે એમવી એક્ટ કલમ એકસો નવ્વાણું એ હેઠળ વાગડોદ પોલીસ મથકે ફરિયાદ નોંધી છે. આ ગુનામાં અટકાયત કરી અને ટ્રકને કબજો લીધો છે તેવું તપાસ અધિકારી પીએસઆઈ પ્રતાપસિંહ બોડાણાએ જણાવ્યું હતું. આરટીઓ ઇન્સ્પેક્ટર કે એન ચૌધરીએ જણાવ્યું હતું કે હેવી ટ્રાન્સફર વાહન ચલાવવા માટે યોગ્ય ઉંમર વીસ વર્ષ અને હેવી લાયસન્સ હોવું જરૂરી છે. તેની જગ્યાએ અગિયાર વર્ષનો બાળક વાહન ચલાવે તો આવા કિસ્સામાં જવાબદાર વાહન માલિક અથવા તેના માતા પિતા સામે કાર્યવાહી કરાય છે, જે કાર્યવાહીની જોગવાઈ મુજબ ત્રણ મહિનાની સાદી કેદ અથવા પાંચ હજાર દંડ બંને પણ હોઈ શકે છે. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.